હું કોણ? શીતળા. જો રીઝું ને તો રાજપાટ કરી દઉં અને જો ખીજું ને તો ધનોત પનોત કાઢી નાખું.
હે શીતળામાં, દયા કરજો માં, દયા કરજો.
એ ગૌસુ, હું બેઠી હો? રંધાઈ ગયું કે નહીં? લાવ લાવ, હાલ હવે જમવા બેવું હે.
અરે આજે નો રંધાય, આજે તો મારી માની હિતળા હાતમ હે અને આજે બધું ટાઢું ખાવાનું હોય. કાલે મેં છઠના દિવસે બધું રાંધી નાખ્યું, એ હમણાં હું લેતી આવું, તમે જમવા બેસી જાઓ.
એ હું એવું ટાઢું બાટું કાંઈ નથી ખાવાનો, મારા આટું ગરમ રાંધ, હાલ ખાયો ખા.
અરે તમે જરાક તો વિચાર કરો, આજે મારે હાતમ હે, મેં ચૂલોય ઠારી નાખ્યો અને આજે બધું ટાઢું ખાવાનું હોય. જો આજે ગરમ ખાય ને તો શીતળામાનો કોપ ઉતરે.
એ કેવી હાવ ગાંગડા જેવી વાત કરસ, આવું કઈ હોય ને, અંધશ્રદ્ધા મૂક તારી, હું કઈ આવું માનતો નથી. અને ગરમ રાંધ મારા આટું, હાલ ખાવાનું લાવ જલ્દી.
અરે તમે કોઈનું નથી માનતા, આજે તમે મારી વાત તો માનો, આજે આવું ન કરો, ટાઢું ખાઈ લ્યો ને.
એ મેં એકવાર તને ના પાડી ને કે હું કાંઈ ટાઢું નથી ખાવાનો, મારા આટું રોટલી બનાવ અને જા સુલો હળગાવ, જલ્દી ઊભી થા.
અરે મારા ગઈઢાબા કહેતા તા કે આપણે શીતળા સાતમ ને દી ચૂલો ઠાયરો હોય ને ઈ હરગાવાય નહીં તો શીતળામાનો કોપ ઉતરે. અને વર્ષો પહેલાની વાત હે, શીતળામાના પરચા મળ્યા તા. હવે દેરાણી જેઠાણીએ ચૂલો ઠારતા ભૂલી ગઈ હતી ને તો એનો છોકરો ઘોડિયામાં હૂતો તો બરીને ભડથું થઈ ગયો તો.
એ તારા આવા ખોટા ધોંગ ધતિંગ તું બંધ કરી દે અને મને સમજાવવાનું બંધ કર અને તું સુલે સડ અને રાંધ. તું મને ખોટું આવું સમજાવમાં, હું કાંઈ આમાં માનતો જ નથી. અને જો તારી હિતડામાં હાચી હોય ને તો તારી હિતડામાં કે કે મને પરસો બતાવે તો હું માનું, બાકી આવા ખોટા ધોંગ ધતિંગ તારા બંધ કર બધા એને ચૂલે ચડ, હાલ રાંધ ખાયો ખા.
અરે રેવા દ્યો સ્વામીનાથ, રેવા દ્યો, તમે આવું ન બોલો. આપણે તો આજે માતાજીની દયાથી આપણી પાસે બધુંય હે, અને જો શીતળામાનો કોપ ઉતરો ને સ્વામીનાથ તો આપણી પાસે કાંઈ નહીં રે. અને આવી રીતે તમે શીતળામાનો અનાદર ન કરો સ્વામીનાથ, ન કરો.
એ કહી દે તારી શીતળામાને જા થાય કરી લે, અને જો તારી શીતળામાં હાચી હોય તો કે મને બતાવે પરસો તો હું માનું તારી શીતળામાને.
અરે સ્વામીનાથ આવું ન કરો, સ્વામીનાથ આવું ન બોલો. હે શીતળામાં.
એ ભાઈ ભાઈ, આ ભાભી કેમ રોવે હે ને કેમ શીતળામાં શીતળામાં કરે હે રહ્યા?
એ આ જોને તારી ભાભી અભાગણી, મેં કીધું મારે ખાવું હે તો તું રાંધવાનું બનાવ, તો કે ના મેં તો શીતળામાનો સુલો ઠાયરો હે, આજે ગરમ ન ખવાય, ટાઢું ખાવ નકર શીતળામાનો કોપ ઉતરે, આવું બોલે હે.
એ તે જી ચૂલો ઠાર્યો ને એ જ ચૂલામાં હું તને નાખીને હું હળગાવી દઈશ. હું કોણ કડવી, કરેલાથી ને પણ વધારે કડવી હો.
અરે કડવી બેન, તમે જરાક તો વિચાર કરો કે આજે હાતમ હે તો આપણે વાયમાણાને ખબર હોય કે આ ચૂલો ન હળગાવાય અને આ ટાઢું ખાવું પડે. જો ચૂલો હળગાવી તો શીતળામાનો કોપ ઉતરે એમ.
એ મારી માં, તારે આજે રાંધું ન હોય ને એટલે તું આ બધા નાટક આદરસ તારા.
અરે કડવી બેન, તમે તમારા ભાઈને જરાક પૂછો તો ખરા કે મેં તે કેદી ટાઢું ખવડાવ્યું? રોજ એને ગરમ તો ખવડાવું હું, તે આજે એક દિવસ ટાઢું ન ખાઈ હગે?
એ તું તારા બાપના ઘરે ટાટું ખાતી આવીશ, અમે તો અહીંયા ગરમ જ ખાઈ. અને ઊભી નહીં થા, હાલ આમ ચૂલે ચડ ને રાંધ, મને પણ ભૂખ લાગી હે.
હલો મારી બેનને ભૂખ લાગી હે, ઊભી થા ખાવાનું બનાવ.
હાલ થા ઊભી ની, તારા કરતા તો કાચબો જ ફટ હાલતો હોય. હાલ થા ઊભી ની ને રાંધ.
સાચી વાત હે, હાવ ટાઢી ઠીબડા જેવી હે.
હાલ ઊભી ની થા નીંભરી હાવ.
અરે નણંદબા, અરે સ્વામીનાથ, તમારે મારવું હોય ને એટલું મારી લ્યો મને આજે. હું આજે ચૂલો નથી હળગાવાની એટલે નથી જ હળગાવાની. અને તમારા ભાઈ બેનને જે કરવું હોય ને કરો. આજે તો ચૂલો નહીં હળગે એટલે નહીં જ હળગે.
એ ભાઈ, આ તો જો આને પણ માખણ ને તો મોઢું આવ્યું. હાલે નફટના પેટની આમ ઊભી નહીં થાતો, હાલ તો તને સીધી નહીં કરું. હાલ તો
અને સીધી કર બેન, તારે મજા આવે એમ કર, મારી એટલી માર પણ ચૂલો હરગાવીને જ રે આજ.
હાલ ચૂલે ચડ આમ નફટના પેટની હમા લવારા કરે. હાલ આમ રાંધ તને.
હે શીતળામાં, હે શીતળામાં, હે શીતળામાં.
હે શીતળામાં, હે શીતળામાં, હે શીતળામાં.
એ તારી શીતળામાં ગાય બાર ગામ નફટના પેટની, અમે અહીંયા ભૂખા મરી ગયા. આમ રાંધવાનું કર ને ચૂલે ચડ, તારા બાપ નહીં અહીંયા રાંધવા આવે. હાલ આમ.
એ નણંદબા, તમારે જે કરવું એ કરી લ્યો, આજે હું નહીં રાંધું એટલે નહીં જ રાંધું.
તું આમ માર,
હે શીતળામાં, હે શીતળામાં,
એ તું આમ માર ખાઈ ખાઈને મરી જઈશ. જા રાંધવાનું કર, તારા બાપ નહીં અહીંયા રાંધવા આવે. હાલ આમ હાલતી નહીં થા.
હે શીતળામાં, હે શીતળામાં.
હાલ. અરે મારી દીકરીને હેરાન કરે છે અને મારી સાતમના દિવસે ચૂલો સળગાવવાનું કહે છે. પણ અરે મારી દીકરી, તું ચૂલો ન સળગાવતી. મારી દીકરી, તું ચૂલો ન સળગાવતી. અરે દીકરી, જો તું ચૂલો સળગાવીશ તો મારું અંગ બળશે. દીકરી, તું ચૂલો ન સળગાવતી. મારી દીકરી, મારું અંગ બળશે.
એ રેવા દે બેન, આવડિયા નીંભરીની મારથી નહીં સમજે. આ ઘડાઈ ગઈ હે, માર ખાવાની હેવાઈ થઈ ગઈ હે. હવે તો હું આના મા બાપના ઘરે જાઉં અને એના મા બાપને કહું અને એની માને અહીંયા ઢેડીને લઈ આવ કે તું અમને રાંધીને ખવડાવ. તું તમ તારે હાથમ આઠમ નોમ દસમ બધા દી ટાઢું જ કરજે ભિખારણ. જો તાર મા બાપના ઘરે જાવ.
એ ના, અરે સ્વામીનાથ, આવું ન કરતા. સ્વામીનાથ, તમે ન જાતા મારા મા બાપના ઘરે. સ્વામીનાથ, એ આવું સાંભળશે તો મારા મા બાપ જીવતે જીવ મરી જાય. સ્વામીનાથ, હું હમણાં ટાઢું ન ખાતા ગરમ રાંધી દઉં, પછી જો તમારા બે ભાઈ બહેન ઉપર શીતળામાનો કોપ કેવો ઉતરે હે ઈ.
છોની હાલતી ની આમ કારા મોઢારી. કા ભાઈ, કેવી હતી ને અડી ગઈ હરખી રીતને ચણા મસાલા ખાઈ લીધા.
આને જરૂર જ હતી માર ખાવાની, આ એમ નો માનત. હવે જો સીધીની મા બાપનું નામ લીધું ને તો સીધીની થઈ ગઈ. કોણ જાણે હું ક્યાંથી શીખી આવી હે. હા તો અમને ચૂલા ઠારવાના ને આ ભણના પેટની હાવ ક્યાંથી શીખી આવી આવું.
ક્યાંથી શીખી આવી? આખો દી ચૂલા ઠારવાનું, ના ના ના, આખો દી શીતળામાં શીતળામાં કરતી હોય. ઈ ખોટી ને એની શીતળામાં ખોટી ભાઈ.
હા સાચી વાત છે તારી, આજ મારીને જમાવટ થઈ ગઈ આપડી.
હા, જમાવટ થઈ ગઈ. અરે તે મને શીતળાને ખોટી કીધું, તે મારો સાતમનો અનાદાર કર્યો. હવે જો આ શીતળાનો કોપ તારી ઉપર ઉતરે છે. મોત છોડે પણ હું શીતળા ન છોડું.
હે શીતળામાં, જો હો ને મારા ધણી મારા નણંદ મને આ ચૂલો હળગાવવા મજબૂર કરે હે માં. હે માં, હું તો જાણું હું કે આજે હાતમ હે, તમારો ચૂલો ન હળગાવાય માં, ન હળગાવાય, તો હું આજ મજબૂર હું માં, તમારો ચૂલો હળગાવીશ માં, હળગાવીશ. માફ કરજો માં, માફ કરજો.
જેવું મારું અંગ બળ્યું એવું તારા ધણીનું અંગ બળજો. અરે મારી દીકરી, તારી ભક્તિ સાચી છે, તે મજબૂરીમાં ચૂલો સળગાવ્યો છે. અરે મારી દીકરી, જો હવે તારા ધણીની અને તારા નણંદની હું બુદ્ધિ ઠેકાણે ન લાવું તો તો હું શીતળા નહીં.
લાવ હવે ખાવાનું, ટાઢી ચીબડા જેવી.
લ્યો ખાઈ લ્યો બે ભાઈ બેન.
એમાં એવું શું બોલે, તમે કઈ કૂતરા નથી.
એ નણંદબા, એ હાલો પધારો, હવે જમી લ્યો.
એ એમાં આટલા બધા દાંત કીધી રે શું કામ કરસ નફટના પેટની?
અરે તે મારું આવું અંગ બાળ્યું અને તું આરામથી ગરમ ભોજન આરોગસ. હવે જો તને અને તારી બેનને રક્તપિત્તનો રોગ થશે અને આજથી મારો શીતળાનો તારા ઉપર કોપ ઉતરશે. થાવ હવે લુલા લંગડા અને ફરો આમનામ આખી જિંદગી.
ભાઈ, આ જો મારા પગ સીધા ન થતા. ભાઈ, મને હું થાય હે?
એ બેન, આ જો શું થાય, આ હાથ મારા વાંકા થઈ ગયા જો.
એ ભાઈ, એ જો,
અરે સ્વામિનારાયણ, અરે નણંદબા, આ તમને શું થાય છે?
એ ભાઈ, મારા હાથ જો.
અરે
એ ભાઈ, મારા પગ
એ આ શું?
એ અમારાથી બોલાતું નથી.
આ મારાથી ઊભું નથી થવાતું. એ ભાઈ, આમ જો, હું ઊભી નથી થઈ શકતી.
અરે સ્વામિનારાયણ, અરે નણંદબા, શું થાય છે તમને?
અરે અરે
અરે આ શું થાય છે?
એ ભાઈ, હું ઊભી નથી થઈ શકતી, એમ જો એ મને કંઈક થાય હે હાથમાં.
નક્કી આ શીતળામાનો કોપ લાગે છે. હે શીતળામાં, મેં ઘણા મારા સ્વામીનાથન મારા નણંદબન મેં ઘણા સમજાવ્યા, પણ ઈ નો માયના શીતળામાં, ઈ નો માયના. હવે શું કરશું શીતળામાં, શું કરશું અમે? મારા નણંદને રક્તપિત્તનો રોગ થઈ ગયો માં, એને કઈક કરો માં, શું કરશું માં, અમે શું કરશું? હે શીતળામાં, કેટલા વર્ષ થઈ ગયા માં, તોય મારા ધણી મારા નણંદની હાલત કેવી થઈ ગઈ માં, કેવી થઈ ગઈ. એને તમારા વ્રતનો અનાદર કર્યો તો માં, અનાદર કર્યો તો. મેં એને કેટલી વાર ના પાડી હતી માં, તોય નો માયના માં, તોય નો માયના.
એ તું રોમા, આજ અમારી ભૂલ અમને જ નડી. હવે કાલે શીતળા સાતમ હે, તું શીતળા સાતમ પાડજે, માના મંદિરે જાજે, પૂજા કરજે, માને પ્રાર્થના કરજે, એટલે અમારા ઉપરથી આ કોપ દૂર થાય માતાજીનો.
એ ભાભી, અમે કેવા બંગલામાં રહેતા ને અમે ઝૂંપડામાં આવી ગયા. અમારી હાલત તો જોવો તમે.
મેં તમને કેટલી વાર ના પાડી હતી તોય તમે બે ભાઈ બેન માયના જ નહીં. અને હવે જોયું ને કેવું પરિણામ આવી, કેવડી મોટી ભૂલ થઈ ગઈ છે હવે આપણાથી.
હા, તારી વાત સાચી હે, તે અમને ખૂબ સમજાવ્યા બે ભાઈ બેન ને, પણ અમે તને માર માર્યો, શીતળા સાતમ ના દી ચૂલો હરગાવડાવ્યો. અમારી ભૂલ થઈ ગઈ, અમને માફ કરી દેજે. પણ હવે શું કરવું અમારે?
હા ભાભી, કેટલા વરસ થઈ ગયા અમે બે ભાઈ બહેન આમ ને આમ અપંગ જ છીએ. હવે અમારી ભૂલ થઈ ગઈ ભાભીમાં, હવે અમે કોઈ દી આવી ભૂલ નહીં ખાય.
નણંદબા તમે નો રોવો, નણંદમાં નો રોવો. કાલે શીતળા સાતમ હે, તો હું કાલ શીતળા માના મંદિરે જઈશ. શીતળામાં હવ હારાવાના કરી દે હે.
એ શીતળા માં, અમારી ભૂલ થઈ ગઈ માં, અમને માફ કરો માવડી, અમારી પીડા દૂર કરો, હવે સહન નથી થતી માં, અમને અમારી ભૂલ સમજાઈ ગઈ માં. હે શીતળા માં, અમારી ભૂલ માફ કરો માં.
હા શીતળામાં, અમારી ભૂલ માફ કરો માં, માફ કરો. હવે અમે આવી ભૂલ કોઈ દી નહીં ખાયમાં, શીતળામાં કોઈ દી નહીં ખાય.
એ પણ માતા શીતળા શીતળા સૌ કોઈ કહે, પણ શીતળાનો મહિમા ન જાણે કોઈ. એ પણ જ્યાં જ્યાં પૂજાય મારી શીતળા, એ મારી શીતળા કરે મેરનો. એ એના ઘેર વાડીએ થાય લીલા લે.
દીન દયાળી માડી તું બિરદાડી, દીન દયાળી માડી તું બિરદાડી, કુવારા ગોમના રમવાડી. એ મારી સીતરા રે માડી, મારી ઉમિયા રે માડી, મારી સીતરા રે માડી તું બિરદાડી. જય જય મારી માત ભવાની, જય જય માડી દીન દયાળી, જય જય માડી મતવાડી.
હે શીતળામાં, તમે તો હાજરા હાજર હો માં. તમારા પરચા તો અપરંપાર હે માં. મારા સ્વામીનાથે અને મારા નણંદે જે કાંઈ ભૂલ કરી હતી આવતા વર્ષે એને એની સજા મળી ગઈ હે માં. હવે એની પીડા દૂર કરો માં, એની પીડા દૂર કરો. હવે મારાથી નથી જોવાતી માં, નથી જોવાતી.
અરે મારી દીકરી સાવિત્રી, તું બહુ ભોળી છો મારી દીકરી, તું બહુ ભોળી છો.
હે, આ કોનો અવાજ છે? આ કોનો અવાજ છે? હે માં શીતળા, તમે?
હા મારી દીકરી, હું શીતળા. અરે મારી દીકરી, તારા ધણીને અને તારા નણંદને એની ભૂલ સમજાઈ ગઈ છે મારી દીકરી. હવે એની પીડા દૂર કરવાનો સમય આવી ગયો છે. ધીરજ ધરજે મારી દીકરી, હવ હારાવાના થઈ જશે.
પણ માં, બહુ પીડા થાય હો માં. મારા પતિને અને મારા નણંદને એની પીડા દૂર કરો માં, એની પીડા દૂર કરો.
છાની રહી જા મારી દીકરી, છાની રહી જા બાપ. તું હરખેથી હવે મારા સાતમના વ્રત કર અને હવ હારાવાના થઈ જશે મારી દીકરી. અને તારા નણંદને અને તારા ધણીની પીડા પણ દૂર થઈ જશે મારી દીકરી. હવ હારાવાના કરી દઈશું.
હું શીતળા તને વચન આપું છું મારી દીકરી.
હા માં, મને તો તમારા ઉપર ભરોસો હે માં, તમારા ઉપર ભરોસો હે. તમે તો બધુંય જાણો હો મારી માં શીતળામાં, તમે તો બધુંય જાણો હો.
દીકરી, હું એક વાતનું તને એંધાણ આપું છું, યાદ રાખજે મારી દીકરી.
હા માં, બોલો માં શીતળા, બોલો.
અરે મારી દીકરી, તારા આંગણે કોઈ ભૂખી આવે તો તું એને ભોજન જમાડજે, એની આશા પૂરી કરજે મારી દીકરી. અને જેવું એનું પેટ ઠરશે ને એવી જ તારા નણંદની અને તારા ધણીની પીડા દૂર થશે. અરે મારી દીકરી, હું શીતળા તને આશીષ આપું છું.
ભલે માં, આ વાત હું તમારી યાદ રાખીશ. જય હો માં શીતળા, તમારી જય હો.
તથાસ્તુ મારી દીકરી.
જય હો માં શીતળા, તમારી જય હો. બોલો શીતળા માની જય. હવે લ્યો, તમે બે ભાઈ બેન ખાઈ લ્યો. આજે હાતમ હે, કાલનું રાંધ્યું તું આ પડ્યું હે, બે ખાઈ લ્યો.
લાવ, હું મારી દીકરીના ઘરે જાઉં અને એના ધણીની અને એના નણંદની પીડા દૂર કરું. અને હું જોઉં છું મારી દીકરી મને ઓળખે છે કે નહીં.
એ ગગી, મને માથામાં જરાક જોઈ દે ને, મને માથામાં બહુ ખંજોર આવે ગગી.
હા લાવો માડી, જોઈ દઉં હું તમને માથામાં. અરે માડી, તમારી આવી કેમ હાલત થઈ ગઈ હે?
અરે દીકરી, શું કહું તને, મારા દીકરાએ ને મારી વહુએ મને કાઢી મૂકી અને હું હાથ હાથ દીથી આમ રખડું છું દીકરી.
અરે અરે માડી, હાથ હાથ દિવસથી તમે રખડો હો માડી.
હા દીકરી, અને મેં હાથ દીથી આ અન્નનો દાણો મોઢામાં નથી નાખ્યો, એવી ભૂખ લાગી છે ને મારું મન જ જાણે.
લ્યો માડી, તમે મારા ભાગનું જમી લેજો. મારો ધણી ને મારા નણંદબાઈ એના જ ભાગનું જમી લેહે, અને તમે તો હાથ હાથ દિવસ ત્યાં ભૂખા હો માડી, તમે જમી લેજો. અને મારે તો અમથી આજ હાતમ હે, એક દી ભૂખા રહેવાથી કાંઈ નહીં થઈ જાય માડી, તમે જમી લ્યો.
અરે દીકરી, તે મારું પેટ ઠાર્યું ને એવા તારું પેટ ઠરે એવા મારા આશીર્વાદ છે તને દીકરી.
હા માળી, મારે તો આજે આશીર્વાદની જરૂર હે માળી. કેટલા કેટલા વર્ષથી મારા નણંદ ને મારા ધણી આવી હાલતમાં હે માળી, મારે તો આશીર્વાદની જરૂર જ છે મારી.
અરે આ તો મને સારું થઈ ગયું.
એ ભાઈ, ભાભી, આમ જોવો તો આ મારા હાથ તો હાવ સીધા થઈ ગયા, સારું થઈ ગયું હો. ભાભી, મારા હાથ જો સીધા થઈ ગયા.
અરે હા હો, આ તો શીતળા માનો ચમત્કાર થઈ ગયો.
ભાઈ જો,
બોલો
બોલો
શીતળા માની જય, શીતળા માની જય, જય.
શીતળામાની.
હે શીતળા માં, આજ તો મારું જીવન ધન્ય થઈ ગયું. તમે મારી ભક્તિની લાજ રાખી હો, તમે મારી ભક્તિની લાજ રાખી. હોય ના હોય શીતળા માં જ હોય. હે માં શીતળા માં, તમે તમારા ધણીની મારા નણંદબાની પીડા દૂર કરી દીધી હો, પીડા દૂર કરી દીધી. અને સાક્ષાત તમે મારા ઘરે પધાર્યા માં શીતળા માં. જય હો માં શીતળા માં, તમારી જય હો,
અરે દીકરી, તું મને ઓળખી ગઈ? લે તો કર હવે મારા મૂળ સ્વરૂપના દર્શન.
જય હો માં શીતળા માં, તમારી જય હો.
હે માં શીતળા, હે માં શીતળા, અમારી ભૂલ થઈ ગઈ માં, અમને માફ કરી દ્યો માં, અમને માફ કરી દ્યો.
હે માં શીતળામાં, મારા ભાભીને મેં બહુ હેરાન કર્યા, મેં મારા ભાભીને બહુ મેણા ટોણા માર્યા. એમાં શીતળામાં હવે અમે આવી ભૂલ કોઈ દી નહીં ખાય. માં શીતળામાં અમને માફ કરી દો, માં અમને માફ કરી દો.
હે શીતળા માં, મારા ધણીને મારા નણંદને એની ભૂલ એને સમજાઈ ગઈ હે માં, એને માફ કરી દ્યો માં, એને માફ કરી દ્યો.
અરે મારી દીકરી, તારી ભક્તિ સાચી હે. તારી ભક્તિના લીધે તારા નણંદને અને તારા ધણીને મેં માફ કર્યા છે. પણ જો હવે તમે આવી ભૂલ કરી તો મારા કોપના દોષી બનશો.
હે માં શીતળા માં, મેં કોઈ દી આવી ભૂલ નહીં કરી માં, અમને માફ કરી દ્યો માં, અમને માફ કરી દ્યો.
હે શીતળા માં, તમે તો હાજરા હાજર હો માં, તમે તો મારા ધણીને જીવનદાન દીધું શીતળા માં. હું તમારો આભાર જિંદગી ભર નહીં ભૂલું માં, જિંદગી ભર નહીં ભૂલું.
ભલે દીકરી, તું મને શીતળાને જ્યારે જ્યારે સાદ કરીશ ત્યારે ત્યારે હું તારી સન્મુખ આવી જઈશ અને તને સાક્ષાત દર્શન આપીશ મારી દીકરી.
બોલો શીતળા માની જય, શીતળા માની જય, શીતળા માની જય.
શીતળામાની જય, શીતળામાની જય, શીતળામાની જય.
જે કોઈ મારી પૂજા કરશે, મારા સાતમના વ્રત કરશે, મારી સાતમ પાળશે, હું શીતળા એના મનના મનોરથ પૂરા કરીશ. અને જો કોઈ મારો કે મારી સાતમનો અનાદર કરશે, હું શીતળા એને છોડીશ નહીં, મારો કોપ એના ઉપર ઉતરશે.
બોલો શીતળા માની જય, શીતળા માની જય, શીતળા માની જય.
તથાસ્તુ.
બોલો શીતળા માની જય, શીતળા માની જય.
હે માં શીતળામાં, જેવા મને પડ્યા એવા હવને પડજો.
બોલો શીતળા માની જય, શીતળા માની જય, શીતળા માની જય.
શીતળા માની જય, શીતળા માની જય,
જય માતાજી, જય શીતળામાં. હું છું Mr Darshan Giri અને અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં જય શીતળામાં લખવાનું ભૂલતા નહીં અને હરખેથી શીતળામાની સાતમ ઉજવો. બોલો શીતળામાની જય.
જય શીતળા માની જય.